વી એસ ની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે જલેબી ફાફડા. તો ચાલો એની રેસીપી આપણે જોઈ લઈએ. ફાફડી ગાંઠિયા બનાવવા માટે સાઠ એમએલ તેલ લેવાનું છે. આપણે સો એમએલ પાણી લેવાનું છે. અડધી ચમચી આપણે પાપડ ખાર લેવાનો છે. એક ચમચી મીઠું લેવાનું છે. હવે આપણે આને ફેટી લેવાનું છે. હવે આપણું આ મિશ્રણ ફેટાઈ ગયું છે, તો હવે આપણે લોટ એડ કરી દઈએ. અઢીસો ગ્રામ આપણે ચણાનો લોટ લેવાનો છે. હવે આપણે લોટ મિક્સ કરી લઈએ. હવે આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે તળવા માટે તેલ મૂકી દઈએ. હવે આપણે હંસામાં તેલ લગાવી દઈએ. આપણે આ જે ફાફડી ગાંઠિયા પાડવાની સકડી હોય એ સકડી લીધી છે આપણે. હવે આપણે આ મશીનમાં ભરી લઈએ લોટ. હવે આપણે મશીનને ફિટ કરી દઈએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ગાંઠિયા પાડી દઈએ. આપણે આપણા ગાંઠિયા તળીને રેડી થઈ ગયા છે, તો આપણે એને ત્રણથી ચાર મિનિટ જેવું લાગે છે તળાતા. આપણા ફાફડી ગાંઠિયા તળીને રેડી થઈ ગયા છે. તો આપણે અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો, એમાંથી આપણે ચારસો ગ્રામ જેટલા ગાંઠિયા થયા છે. જલેબી માટે તૈયારી કરી લઈએ. સૌપ્રથમ આપણે બાઉલમાં એક કપ મેંદાનો લોટ લઈ લઈએ. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને જલેબીનું બેટર બનાવી લઈએ.
હવે આપણે બેટર તૈયાર થઈ ગયું છે. બેટર આપણે આવું થીક રાખવાનું છે. એક ચમચી બેકિંગ સોડા લેવાનો છે. બેટર તૈયાર થઈ ગયું છે તો આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે આપણે દોઢ કપ ખાંડ લઈ લઈએ. હવે એમાં આપણે પોણો કપ પાણી ઉમેરવાનું છે. હવે આપણે ગેસ શરૂ કરીએ. હવે ચાસણી બનાવી લઈએ. આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવાની છે. હવે આપણી ચાસણી થઈ ગઈ છે. આપણે એને તાર નથી થવા દેવાનો. આવી રીતના સીપ સીપી થાય ત્યાં સુધી થવા દેવાની છે. હવે હવે આપણે અડધી ચમચી લીંબુનો રસ લેવાનો છે. આપણી ચાસણી જામે નહીં. એમાં આપણે થોડો ફ્રૂટ કલર લઈશું. હવે આપણી ચાસણી સાઈડમાં મૂકી દઈએ ને આપણે જલેબી તળવા માટે તેલ મૂકી દઈએ. હવે આપણે તળવા માટે તેલ લઈ લઈએ. હવે આપણે જલેબીના બેટરમાં એક ચમચી જેટલું ઘી લઈ લઈએ. હવે આપણે આ કેચઅપની બોટલમાં આપણે બેટર ભરી દઈએ. હવે આપણે બોટલ ભરી લીધી છે તો આપણે તળી લઈએ. હવે આવી રીતે આપણે જલેબી પાડી લઈએ. હવે આપણી જલેબી તળાઈને રેડી થઈ ગઈ છે. હવે આવી જ રીતે આપણે બધી જલેબી તળી લઈએ. આપણી જલેબી તળાઈને રેડી થઈ ગયેલી છે તો આપણે ચાસણી જે બનાવેલી હતી એમાં તરત જ નાખી દેવાની છે. આપણે આમાં થોડી વાર રહેવા દેવાની છે, પછી જલેબી કાઢી લેવાની. આપણી જલેબી તૈયાર થઈ ગઈ છે. આપણે એક કપ મેંદાના લોટમાંથી છસો ગ્રામ જેટલી જલેબી તૈયાર થઈ છે. હવે આપણે ગાંઠિયા અને જલેબી સર્વ કરી લઈએ. તૈયાર છે આપણા જલેબી ફાફડા. તો મેં એને મરચાં સાથે સર્વ કર્યા છે.